છોટાઉદેપુર જિલ્લામાં હોળીનો તહેવાર એટલે કે સૌથી મોટો આદિવાસી વિસ્તારની અંદર જ્યારે હોળીના તહેવારની વાત આવે ત્યારે કવાટ તાલુકાની ગેર સૌથી મોટી ગેર અહીંયા જે સોલ તારીખે જે રવિવારે આ કવાટ તાલુકાના અંદર ઘેરનો મેળો યોજાવા જઈ રહ્યો છે ત્યારે આજે આપણે પૂર્વ વિરોધ પક્ષના નેતા શુકરામભાઈ રાઠવા સાથે વાત કરવા કવાટ ખાતે પહોંચ્યા છે શુકરામભાઈ ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં હોળીનો તહેવાર સૌથી મોટો મહત્વ આપે શું કારણ સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝની ટીમને કવાટના ગેરમેળાની ચર્ચા માટે અને ગુજરાતની ગરબી ગુજરાતના માણસોને ગીર મીરો માણવા માટે માત્ર ગુજરાત નહીં પણ રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના માણસો અહીંયા આવતા હોય છે ત્યારે તમને અભિનંદન પાઠવું છું કવાટ આદિવાસી વિસ્તારનો જે મેળો થાય છે એ ગેરમેળાઓને જ્યારે વિખ્યાત કહેવામાં આવે છે એનો કારણ અમારા આદિવાસીઓની પરંપરા એ જાણવા માટે પ્રયત્ન કર્યો હું આપના માધ્યમથી એટલે નિર્ભય ન્યૂઝના માધ્યમથી ગરવી ગુજરાતના ઉત્સવ પ્રિય પ્રજાને કવાંટના ગેરમેળાનો આનંદ લેવા માટે અમારે ત્યાં પધારવા હાર્દિક આમંત્રણ પાઠવું છું સ્વાભાવિક છે કે હું કવાટ તાલુકાનો વતની છું કવાટની બાજુમાં મારું ઘર છે આ હોળીના મેળાની પરંપરા વર્ષોથી ચાલતી આવી છે હોળી થાય અને હોળી થયા પછી ત્રીજા દિવસે ઘેરનો મેળો થતો હોય છે સામાન્ય સંજોગોમાં શનિવાર આવતો હોય તો શનિવારના દિવસે અમારા આદિવાસીઓ ઘણી વખત પશુ બલી એટલે મરઘા બદકા ચડાવતા હોય છે જમવામાં ઉપયોગ કરતા હોય છે તો એ તહેવાર નહીં બગડે શનિવારે નહીં કરવાનો શનિવારે એટલે હનુમાનજીનો દિવસ એવું કહે અને એટલા માટે મારતા નથી એટલે એક દિવસ બિફોર દિવાળી કરવામાં આવી છે એટલે ગઈકાલે જ હોળી હોળી સળગાવવામાં આવી છે આજે ધૂળીટી કહેવાય આવતીકાલે મેળો પડશે હોળીનો મેળો પડશે નવાલજા ચિલ્લાવાટ અને પાણીબાર તરફ અને એ મેળા ચુલ્લા મેળા તરીકે વખણાય છે અહીંયા ગીરનો મેળો એટલા માટે વખણાય છે કે આ જે હોળી પ્રગટાવી હોય અને એ હોળીની રાખથી જેને બાધા લીધેલી હોય એવા આદિવાસીઓ એ રાખ લગાવીને મોરપીસ અથવા તો ગમે તે અલગ અલગ ડ્રેસ પહેરીને ત્રણ દિવસ માટે એટલે આજથી ઘરમાં અંદર ઊંઘવાનું નહીં નીચે જમીન પર ગામમાં ફરીને જે ભેગું કરેલું હોય અનાજ અથવા તો ખાવાનું એ જ ખાવાનું એવા ત્રણ દિવસ થાય એટલે ઘેર બીજે દિવસે આવે ચોથા દિવસે આ બધા ઘેરૈયાઓ અમારા નજીકના ગામમાં માણાવાટ ચાવરિયામાં એક દરો હતો એ દરામાં નાવા જાય ને ત્યાં એની બાધા છૂટે અથવા તો હવે બધું અલગ અલગ થોડાક લોકો જાગૃત પણ થયા થોડીક માનતાઓ પણ ઓછી થઈ એટલે ત્યાં જઈને બધા ભેગા થઈને આ ઘેરૈયાઓ એની બાધા છોડતા હોય છે આ બાધા હોળી માતાની બાધા કહેવાય છોકરાઓને ઓરી અછબડા ના થાય એના માટે આદિવાસીઓ એની બાધા રાખતા હોય છે અમારા ગામડામાં કહેવત છે એના પર જે દાંડ લગાવવામાં આવે છે એ દાંડ ઉપર સફેદ કલરનો ધ્વજ લગાડવામાં આવે છે અને એ ધ્વજને પ્રહલાદ તરીકે અમારા ગામડાના લોકો ઓળખે એને હોળીને હળગાવી ત્યારે હોળી સળગી ગઈ એટલે હોલિકા સળગી ગઈ પણ જે બાળક પ્રહલાદ હતો એ હોળિકાનું પૂર્ણ દહન થયા પછી અંદરથી જાગૃત થયો જીવતો મેળો એટલે એ પતાકડું જે ઉપર ઉડે છે એને પ્રહલાદ તરીકે ઓળખવામાં આવે છે તે જમાનામાં જે વખતે આ થયું છે તે વખતની વાત છે આદિવાસીઓ આ રીતના પ્રજાને ચાલુ રાખી છે કવાટના ગીરના મેળામાં લોકો આજથી હું નાનપણથી હતો ત્યારેથી મારા બાપા સાથે કવાટનો ગીર મેળો દેખાય જતો અને ખાસ કરીને મહારાષ્ટ્ર તરફના તે વખતે આ બંધ નહોતો બંધાયો આફી સ્વરથી ઉતરીને બધા ચાલતા આવતા એ મોર પીચવાળા જે ઘેરૈયાઓ છે એ ઘેરૈયાઓને દેખવા માટે અમે જતા એટલા માટે આવતા કે કટમાં દુકાનો હતી અને દુકાન દીઠ થોડા ઘણા પાંચ રૂપિયા દસ રૂપિયા બે રૂપિયા જે આવે તે ઉભરાવવા માટે આવતા હતા અને અમારે જામલી ગામ નજીક પડે મારા દાદાનું ખેતર માણકામાં હતું એટલે ઓળખાણ થોડી ઘણી એટલે અમારા ગામમાં પણ આવતા અને ઘેરે ઘેર લઈને જતા રહેતા હવે આ કવાટના મેળામાં સરકાર આ વખતે કંઈક પ્રયત્ન કરીને મેળો ઘેરનો ન મેળો પણ એમાં કંઈક ઢોલ વગાડવાની કંઈ રિફાઈ ને ચિત્રલેખન ને વક્તૃસ્પર્ધા એવું કંઈ છે અમને આદિવાસીઓને અમારી રીતે વર્ષોથી જે રીતના અમે ઉજવતા આવ્યા છે એ રીતના ટ્રેડિશનલ અમને ઉજવવા દો અમારા ઘેરના મેળામાં સરકાર દખલગીરી ના કરે પૂરક અંગ બનો આટલી બધી મોટી સંખ્યામાં જો માનવ મેળાઓ ભેગું થવાનું હોય તો પાણીની વ્યવસ્થા કરો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેની વ્યવસ્થા કરો આરોગ્ય ગરમીના દિવસો છે એટલે કોઈકને વા લાગે વાહ થાય એમ કે કોઈકને માથું દુખે ડ્રીહેજસ્ટેશન થાય ત્યારે જરૂર પડે આરોગ્યની એટલે આરોગ્યના થોડો પોઈન્ટ લગાવો એ અમે ચર્ચાઓ કરી છે સરકાર શું કરે છે પણ સરકાર આદિવાસીઓને જો અલગ અલગ જગ્યાએ આવા મેળા કરી અને તમારે નાચવા કૂદવાનું રાખતી તો હવે તો એ ખોટું છે રૂક જાઓ એમ કેવું પડશે સરકારને કે અમે અમે અમારી રીતે જે રીતના મેળાઓ કરીએ છીએ અમને કરવા દો તમે અંદર પડશો નહીં સરકારના ઈશારાથી જો અધિકારીઓ અંદર પડતા હશે તો અમે નહીં છોડીએ આવનારા દિવસોમાં સરકાર મદદ કરે કોઈ સંસ્થા હોય અથવા તો પંચાયત ગામની છે એને બધું કામ સોંપીને કરવું જોઈએ પણ સરકાર પોતે પોતાના પક્ષનો પ્રચાર ને પ્રસાર કરવા માંગતા હોય તો એ વ્યાજબી નથી એમાં કંઈ ચિત્ર કરવાની ચિત્રાંકનની કંઈ હરીફાઈ ના હોઈ શકે પીઠોરા બાબા પીઠોરા અમારા આરાધ્ય દેવ છે અને તમે એને કાગળની અંદર ચિત્રાંકન કરીને વેચવાનો નોંધો નહીં કરશો તમે શીખવાડો બરાબર છે પણ એ હોય અથવા તો વક્ હોય કે ડાન્સ પાર્ટી નો એ કરવાનો હોય એ વ્યાજબી નથી અમને અમારી રીતે રમવા દો અમે તમે જોયું છે મેં ઘણા સમયથી અમારા કટલા ગીરના મેળામાં ધારાસભ્ય હતો ત્યારથી જે ગામે ગામના જે ઢોલ આવતા હતા એમાં કંઈ મેં હરીફાઈ નહોતો રાખતો મારે ત્યાં મારા ઘર આગળ આવે અને બગાડે પાંચ ફેરા ફરીને જતા રહે એમને મેં બક્ષીસ તરીકે રૂપિયા બે હજારથી માંડીને પચીસો રાખીને એમને મેં આર્થિક મદદ એટલા માટે એ ટેમ્પામાં આવતા હોય છે જીપમાં આવતા હોય છે મોટો ઢોલ લવાતો નથી એટલા માટે એ એ હું મદદ કરતો હતો આ વખતે સરકાર રાખી છે ત્યારે તમામ ઢોલવાળા કવાટમાં જેટલા પણ ઢોલવાળા આવે એને આર્થિક સહાય કરે મેં પહેલે જ કીધું તેમ પાણીની વ્યવસ્થા કરે હેલ્થની વ્યવસ્થા કરે અને માર્ગદર્શન કેન્દ્ર પણ ઊભું કરવું જરૂરી છે નહીં કે તમારા સરકારના કા કોઈ યોજના હોય એની જાહેરાત અથવા તો તમે જાહેરાત કરીને શું કરવાના ક્યાં ગ્રાન્ટો પૂરી પાડવામાં આવે છે નથી મળતી માત્ર વાતો થઈ રહી છે મેં દેખું છું ઘણા લાંબા સમયથી પણ અમને અમારી રીતે ટ્રેડિશનલ હોળીનો મેળો અમને કરવા દો ગીરનો મેળો કરવા દો આ પ્રથા સમયથી ચાલતી આવી છે મહારાષ્ટ્રના અમારા દાદા હતા એવું કહેતા કે બુંડા લોકો બુંડા કે બુંડા લોકો આવતા હતા કવાંટમાં બિલકુલ સુખરામભાઈ ખાસ કરીને જે ગઈકાલે જે હોળી પ્રગટાવવામાં આવી અને એના પછી જે છોટા ઉદેપુર એસએફ હાઈસ્કૂલ ની પાછળ ચૂલનો મેળો યોજાય છે એટલે કે અલગ અલગ ગામડાઓમાં આજે ચૂલના મેળાઓ યોજાતા હોય છે અને ચૂલના મેળા ઉપર પર આદિવાસી વિસ્તારના લોકો છે ધક અંગારા પર ચાલે છે અમારા આદિવાસીઓની અગ્નિ માતા અગ્નિ દેવ પણ કે અગ્નિ માતા પણ કે હનુમાનજી અંજની પુત્ર હતા એમ પણ કહેવામાં આવે છે આસ્થા પ્રકૃતિમાં રહેલી જે અમારા આદિવાસીઓની જે આસ્થા છે એ આસ્થાનો એક આ પરિણામ છે આપણે બધા મેં તો નાનપણથી જોયું છે હવે આ નવા યુગમાં ટીવી મીડિયા યુગમાં આદિવાસીઓ ધગધગતા ધક અંગારા પર કેવી રીતના ચાલે છે એનું કવરેજ થતું હોય છે રાજકોટના પેલા જાછાવાળા આવીને દેખે તો એમને ખબર પડે એ તો કોઈ ભૂવા બળવા પાસે જાય છે અમારા ભૂવા બળવા એવા પણ હોય છે કે અગ્નિને બાંધે અને ત્યાં અમારા આદિવાસીઓ જે બાધા લીધેલી હોય તે છૂટતા હોય છે હમણાં બે દિવસ પહેલા અહીંયા જે રાવ બહેનો ખોડી તાલુકાના પાણેજ ગામમાં અને એમાં ભૂવા બળવાની કઈ વાત આવી છે મારે જવાનું બાકી છે મારો મત વિસ્તાર છે પણ મારે ના એટલે બહુ નીકળતો નથી પણ એની હકીકત તપાસવાની જરૂર પડે ગામના લોકોએ જોયું હોવું જોઈએ કે એ ભુવાગીરી કરે છે ગામડામાં લોકો જાય છે આવે છે અથવા તો કોઈ તાંત્રિક તો નથી ને કોઈ ગુરુ વિદ્યા પ્રાપ્ત કરવા માટે આવું ગીન કૃત્ય કર્યું હોય એવું તો નથી ને આવા ગામડામાં આસુરી શક્તિ અને દેવી શક્તિ વાળા બે જાતના અમારા ભુવાઓ હોય છે અને એને કારણે એને લઈને આ દેવી શક્તિ વાળા ભુવાઓ આ અગ્નિને બાંધે છે અને એના પર ચૂલની બાધા લીધેલી હોય અગ્નિદેવની બાધા લીધેલી હોય હોળી માતાને બાધા લીધેલી હોય એ આદિવાસીઓ ચૂલમાં ચાલતા હોય છે આ વર્ષોની પરંપરા છે અને એ પરંપરા આદિવાસીઓ હજુ ટકાવી રાખી છે ખાસ કરીને કવાંટ છોટાદેવપુરના આજુબાજુના ગામડામાં મોટે ભાગે ચૂલના મેળાઓ આજે થવાના અને આવતીકાલે પણ મેળો થવાનો સોળમી તારીખે કવાંટનો ગેરમેળો થવાનો અને એ ગેરમેળામાં પાઇજેતપુર નસવાડી સંખેડા આ બાજુ ગરુડેશ્વર નર્મદા અલીરાજપુર વખતગઢ થાંદલા આ બાજુ દાહોદ તરફના બધા આદિવાસી હવે ધીમે ધીમે હોળીના મેળા પછી ત્રીજા દિવસે ગીર ના મેળાઓ શરૂ કરવાનું કેટલાક આદિવાસી નેતાઓ એમાં રાજકારણ જોતરાય એવું લાગે છે બે ત્રણ જગ્યાએ મેં જોયું નવા હાટ બજારના નામ પર નવા મેળાઓના નામ પર આદિવાસીઓ એકત્ર થાય અને ખુશ થાય નાચે કૂદે આદિવાસીઓને માત્ર નાચવા કૂદવાનું નહીં કરાવશો આદિવાસીઓમાં વિસ્તારમાં જે શિક્ષણની સંસ્થાઓ આવેલી છે ત્યાં માસ્તરોની જગ્યા ખાલી છે ત્યાં માસ્તરો ભરો શિક્ષણ આપો સારું હેલ્થ મળે એના માટેનો પ્રયત્ન કરો હવે તો સરકારને પણ રંગ લાગ્યો છે ગીરનો મેળો ઉજવવાનો બિનજરૂરી ખર્ચાઓ આ સરકાર કરે છે આ ટ્રેડિશનલ મેળાઓ છે અમારા એમાં કંઈક સરકારને કંઈક કરવાનું હોતું નથી પોતાના ખર્ચે જોખમે મેળો કરવા જાય છે આનંદ લૂટીને પાછો આવતો હોય છે સરકારને હવે એવું લાગ્યું છે કે આદિવાસીઓને નચાવવાના કુદાવાના અને એમને એની મસ્તીમાં જ રાખવાનો એટલે શિક્ષણની પણ માંગણી ના કરે હેલ્થની પણ માંગણી ના કરે પોતે જાગૃત થઈને જે માંગણી કરે છે એ કરતો બંધ થાય ઓછું ભણે ટૂંકમાં આદિવાસીઓ એવું સરકારે લાંબા સમયથી મેં દેખી રહ્યું છે એવું ઈચ્છતી હોય છે કમાટના ગીરમેળામાં આ સરકાર પડી છે ત્યારે સરકારે અમારી જે આદિવાસી જે પણું છે એમાં નવું ઉમેરું ઢોલ વગાડવાનો ઢોલમાં નંબર કોનો પહેલો આવે એ ચેક કરે કયા ગામની ટોળકી કેવી રમે છે એ ચેક કરે ભાઈ કયા ગામમાં કયા ગામની ટોળકી ને કયા ગામનો ઢોલ વધારે વાગ્યો મહેરબાની કરીને હરીફાઈ કરવું બંધ કરી દો જેને ટ્રેડિશનલ જે રીતને નાચવા નાચવા દો અને અમારા આદિવાસીઓનો જે ઉત્સવ પ્રિય આદિવાસીઓ છે એને હેરાન નહીં કરશો તમે એને લેખિતમાં કંઈક ને ચિત્રકલામાં કંઈક ને બીજું ને ત્રીજું એના માટે ને પછી બાકીના દિવસો ઘણા બધા દિવસો છે એ દિવસોની અંદર તમે રાખો ને આ તો તમારે આદિવાસી વિસ્તારના મેળાઓ ની બાબતમાં હોળી પહેલા ચાર પાંચ દિવસથી અલગ અલગ ગામડામાં મેળા થાય છે એને ધ્યાનમાં રાખીને આદિવાસીઓને તમારે આ બધું શીખવાડવું હોય અમુક વધારાનું જ્યાંથી રોટી મળે એવું લાગતું હોય તમને તો અલગ દિવસ રાખો ને શા માટે તમે ગીરના મેળાના દિવસે તમે આ હરીફાઈને બધું રાખવાનો ધંધો કરો છો મારા મતે વ્યાજબી ખેર સરકારે જો વ્યવસ્થા કરશે તો કરવું જોઈએ પણ અમને અમારી રીતે અમારી મસ્તીમાં રહેવા દો અમારી મસ્તીમાં સરકાર જાણતી હશે મારે કહેવાની જરૂર નહીં પડે અમારા કેટલાક આદિવાસીઓ તાડના ઝાડમાંથી જે નીરો એ નીરો ઉતારી પીતા હોય છે ને આમે સરકારનામાં દારૂબંધ જેવું કંઈ છે જ નહીં ડગલા બંધ દારૂ આ વિસ્તારમાં પકડાય છે માત્ર કવાંટ હોય પાનવળ હોય છોટાદીપુર હોય રસ્તાઓ થઈ ગયા પછી આવું કેફી પહેણું અને અન્ય ગાંજોઈ જાય આવી સ્થિતિમાં આદિવાસીઓ રવાડે ચડ્યા છે એમ કહીએ તો ખોટું નહીં પણ એમાંથી થોડુંક મુક્ત થાય એના માટે પ્રયત્ન સરકાર કરવો જોઈએ એ કરતી નથી દારૂબંધીમાં ગાડીઓ પકડતી નથી અને આવા મેળાઓ નચાવવા કૂદવાનો ધંધો કરે છે એ મારા મતે વ્યાજબી નથી આદિવાસીઓને આગળ લાવવા હશે ત્યારે એની ખેતીમાં સુધારો કરાવો એને નિયમિત વીજળી મળે એવું કરો એક ગામથી બીજા ગામને જતા જે રસ્તાઓ છે ખેડૂતો આચોમાલ કાનવળ હોય પાનવળ હોય કે ઉદીપુર લઈ જાય એના માટે રસ્તાનું આયોજન કરવું જોઈએ નાચવા કૂદવાનું નહીં તમને આદિવાસીઓને નાચવા કૂદવા રાખવા એમને તમારે હજુ નચાવવાના છે થોડા અભણ રાખવા છે અભણ રાખીને તમે પરીક્ષાઓ શરૂ થવાની એવા સમયે સરકારે કાળજી રાખીને છોકરાઓને સારું શિક્ષણ મળે એની કાળજી રાખો શિક્ષકોની જગ્યા બાકી છે ડૉક્ટરોની જગ્યા ખાલી છે આવી સ્થિતિમાં સરકાર જે ખોટ છે એ ખોટને પૂરી કરવી જોઈએ તેના બદલે આદિવાસીઓ નચાવવાનો ધંધો કરે છે એ વ્યાજબી રહે અને અમારા કેટલાક આદિવાસીઓને પણ શોખ હોય છે આવો નાચવાનો નચાવવાનો હવે ઘણા બધા ગામની ટીમો લગ્ન પ્રસંગમાં પણ જાય છે કોઈક મંત્રી આવ્યો હોય તો મંત્રીના પ્રસંગમાં પણ જાય છે હું પૂલતો ના હોઉં તો આ ઘિરૈયાનો જે ડ્રેસ છે એ હોળી પછીના ત્રીજા દિવસે કવાટમાં જે મેળો ભરાય છે એમાં જ એના શરીર ઉપર ચૂંદણા પાડવામાં આવતા હતા હવે સંસ્કારી લોકો આદિવાસીઓને અસંસ્કારી સમજીને એમને નાચવા માટે લગ્ન પ્રસંગમાં અથવા તો કોઈ સરકારી પ્રોગ્રામમાં લઈ જતા હોય છે જાય એમાં મજૂરી મળે છે એમાં મને કંઈ વાંધો નથી પણ નિયમ પ્રમાણે તમે એનું ચિત્રાંકન કરી શકતા નથી ગીરના મેળામાં પીઠોળાનું પણ કંઈ ચિત્રો દોરવાની કઈ વાત ચાલે છે પીઠોરા એ અમારા આદિવાસીનો આરાધ્ય દેવ છે એને ગમે ત્યાં ચિત્રાંકન ના થાય અથવા તો જે એને ચિત્રકળા જે શીખેલા માણસો છે એ અમારા પીઠોરાવ બાબજીના જે મુખ્ય ઘોડાઓ છે એને અંદર આલેખન નહીં કરવું જોઈએ બાકીનું ચિત્ર તમે રાખો તમે એને પેન્ટિંગ કરીને વેચી શકો છો પણ જે મુખ્ય જેને અમે દેવ માનીએ છીએ એવું ચિત્રાંકન નહીં થવું જોઈએ એ મારી પોતાની લાગણી છે મને આનંદ છે કે આજે નિર્ભયનો જ મારા સુધી પહોંચો ને કેટલીક વાતો પ્રજા સમક્ષ લઈ જવાનો પણ પ્રયત્ન થયો સરકારને કહેવાનો તક મળી એમાં જે સત્ય હતું તે પણ કહેવાની તક મળી નિર્ભય ન્યૂઝની ટીમને મારા અભિનંદન ગુજરાતની લોકપ્રિય ઉત્સવપ્રિય પ્રજાને કવાંટના મેળામાં જોવા માટે આનંદનો લાવો લેવા માટે પધારવા છોટા ઉદેપુર જિલ્લાવતી અને માજી ધારાસભ્ય તરીકે માજી વિરોધ પક્ષના નેતા તરીકે આવો અમારા કવાટના કવાંટના મેળામાં આદિવાસીઓનું જે રંગત છે એનો તમે લાભ લો અને હું પોતે એવું છું કે નાના મોટો કોઈ ધંધા કરતા હોય એને પણ બે પૈસાનો ફાયદો થાય એની રોજગારી મળી જાય ત્યારે સૌને પધારવા મારું હાર્દિક નિમંત્રણ છે બિલકુલ આ હતા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા તેમના સાથે આપણે જે કવાટ તાલુકાના અંદર વિશ્વ પ્રસિદ્ધ ગેરનો મેળો છે તેના મુદ્દે ચર્ચા કરી છે સાથે સાથે જે ચૂલનો મેળો છે હોળીના બીજા દિવસે ગામડા ગામડાઓમાં

તમે જે સુખરામભાઈ કીધું છે કે આ જે ઘેરનો મેળો છે જે ગેરના મેળામાં તમામ સુવિધા સરકાર પૂરી પાડે તેવું પણ સુખરામભાઈ રાઠવાએ જણાવ્યું છે તફીક મકરાણી નિર્ભય ન્યૂઝ છોટા ઉદેપુર